આગામી તારીખ બાવીસ અને રવિવારનો દિવસ ભાવનગર જિલ્લાના પત્રકારો માટે સુવર્ણ અક્ષરે લખાશે. ઐતિહાસિક ઘડીઓની તૈયારીઓ હવે અંતિમ ચરણોમાં પહોંચી છે. દુનિયામાં સૌથી અઘરું કામ પત્રકારોને મળ્યું છે. ન કોઈ સંગઠન હોય કે ન કોઈ પીઠબળ, છતાં જીવનભર લડતા રહેવાનું અને દુશ્મની પણ લેતા રહેવાનું. પરંતુ આ ગુજરાતમાં એક એવું સંગઠન બન્યું છે કે જેણે તમામ રેકોર્ડ તોડી નાખે છે. જે લોકો કહે છે કે પત્રકાર કદી એક નથી થઈ શકતા, તે એક વખત પત્રકાર એકતા પરિષદ વિશે જાણે, કેમ કે આ સંગઠનમાં હજાર બે હજાર નહીં પરંતુ દસ હજાર પત્રકારો જોડાયેલા છે અને શિસ્તબદ્ધ સૈનિક હોય તે પ્રકારે કામ કરી રહ્યા છે, જેના કારણે એક રેકોર્ડ પણ સ્થાપિત થઈ ચૂક્યો છે. પત્રકારોમાં વધુને વધુ એકતા સાધી શકાય અને એકબીજાના સુખ દુઃખ સાથે રહેવાય તે માટે હવે પત્રકાર એકતા પરિષદ ભાવનગર જિલ્લામાં વધુ ગાઢ બની રહ્યું છે. ત્યારે આવતી તારીખ બાવીસ અને રવિવારે ભાવનગર જિલ્લામાં પણ પત્રકાર એકતા પરિષદનો જિલ્લા અધિવેશન મળી રહ્યું છે, જેમાં આગામી તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસને રવિવારે સવારે દસ કલાકથી બપોરના બે કલાકે ભાવનગર જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન અટલ બિહારી વાજપેયી હોલ, મોતીબાગ, ભાવનગર ખાતે રાખવામાં આવેલ છે. અહીં ભાવનગર રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, શક્તિસિંહ ગોહિલ, જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહેશે. આ અધિવેશનમાં જિલ્લા, તાલુકા, નગર, ગામડાના તમામ પત્રકારોને ઉપસ્થિત રહી ભાગ લેવા પત્રકાર એકતા પરિષદ ભાવનગર આયોજન સમિતિ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ અધિવેશનમાં જિલ્લાના મુખ્ય અધિકારીઓ, રાજકીય આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. આ અધિવેશનમાં ગુજરાતભરમાંથી પ્રદેશ, ઝોન, જિલ્લાની મહિલા વિંગ, લીગલ વિંગ તેમજ તાલુકાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેવાના છે. આપને જાણીને નવાઈ લાગશે કે વિશ્વમાં એક પણ પત્રકારોનું સંગઠન પાંચ હજારની સંખ્યામાં ધરાવતું નથી, ત્યારે દસ હજાર પત્રકારોને આ સંગઠનમાં જોડી રેકોર્ડ કામગીરી કરેલ છે, જેના કારણે પત્રકાર એકતા પરિષદ સંગઠન એ એક રેકોર્ડ બ્રેક સંગઠન બની ચૂક્યું છે. આ સંગઠનના નામ પાયાના સિદ્ધાંતની વાત કરીએ તો આ સંગઠનના માત્ર શિસ્તનો આગ્રહ રાખે છે અને સંગઠન આ સિદ્ધાંતને વળગી રહ્યું હોવાથી દરેક પત્રકારો પણ સંગઠનના સિદ્ધાંતોને વળગી રહ્યા છે અને દસ હજાર જેટલી મોટી સંખ્યામાં હોવા છતાં દરેક જિલ્લામાં દરેક અધિવેશનમાં સુવ્યવસ્થિત બેઠક અને ભોજન વ્યવસ્થા સાથે જ અત્યાર સુધી અધિવેશનો થતા રહ્યા છે. ત્યારે હવે ભાવનગર જિલ્લામાં શિસ્તબદ્ધ સૈનિકો જેવા પત્રકારોનું બહુમાન સન્માન જ્યારે સમાજના શ્રેષ્ઠીઓ કરવાના હોય ત્યારે એ પળના સાક્ષી થવા આવો આપણે સૌ સહિયારો પુરુષાર્થ કરીએ. કાર્યક્રમને સફળ બનાવવા આહવાન કરવામાં આવ્યું છે. આપણે જણાવીએ કે આ અધિવેશનમાં ઉપસ્થિત રહેનાર તમામ પત્રકારોને સ્મૃતિ ભેટ સાથે સન્માનિત કરવામાં આવશે અને કાર્યક્રમના અંતે અન્ન સાથે તેના મન સાથે ઉક્તિને સાર્થક કરવા સ્વરૂચિ ભોજન સાથે લેવાનું આયોજન રાખવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના તાલુકાઓની સંગઠન રચના સભ્યપદના ફોર્મની કામગીરી પૂર્ણ થયેલ છે, જેથી તમામને સંગઠનના ઓળખ કાર્ડ પણ આપનાર પ્રથમ જિલ્લો ભાવનગર બન્યાનું ગૌરવ પણ મળવાનું હોવાથી પત્રકાર એકતા પરિષદ ભાવનગર જિલ્લા પ્રમુખ મિલનભાઈ કુવાડિયા દ્વારા જિલ્લા અધિવેશન સમિતિ વતી તમામ પત્રકારોને હાજર રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સમગ્ર અધિવેશનને સફળ બનાવવા લાભુભાઈ કાતરોડિયાની આગેવાની હેઠળ મિલનભાઈ કુવાડિયા સહિતની ટીમ દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ દેવાયો છે.